રાજ્યસભાના સાંસદ સંજયસિંહની ધરપકડ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર જિલ્લા સ્તરે મૌન પદયાત્રા કાઢવામાં આવી છે, ત્યારે ભાજપ દ્વારા આમ આદમી પાર્ટીથી ડરી ગઈ છે. આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહ અને આમ આદમી પાર્ટી દરેક મોરચે ભાજપના કરતૂતો ઉજાગર કરી રહી છે, એટલે કે ભાજપ આમ આદમી પાર્ટીને ખતમ કરવા માંગે છે. ગઈકાલે કથિત કૌભાંડમાં નામે આપના સાંસદ શ્રી સંજયસિંહને ED દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડના વિરુદ્ધમાં આજે સુરેન્દ્રનગર જિલ્લા મથકે રાજ હોટલથી અજરા અમર ટાવર સુધી મૌન પદયાત્રાનું આયોજન કરેલ હતું, પરંતુ પોલીસના મોટા કાફલાએ તમામ કાર્યકર્તાઓને ડિટેન કરી બી ડિવિઝન પોલીસ મથકે લઈ ગયા હતા.
રોજ સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા હું જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ એવા સંજયસિંહની ED દ્વારા ધરપકડ કરવામાં આવેલી, તે અનુસંધાને આજે સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી દ્વારા મૌન રેલીનું આયોજન રાજ હોટલથી ટાવર સુધીમાં કરવામાં આવેલ. પણ આ ભારતીય જનતા પાર્ટીના તાનાશાહી સરકાર લોકોના લોકશાહી માટેના જે હક અને અધિકારો માટે પણ ત્રાપ મારી રહ્યા છે, ત્યારે તેમના ઇશારે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી અને આ રેલી મૌન રેલી પણ કાઢવા દેવામાં આવેલી નથી. જે બાબતે અત્યારે ભાજપ સરકાર આમ આદમી પાર્ટીથી એટલી બધી ડરી ગઈ છે કે મૌન રેલી કાઢવા દેવા પણ તૈયાર નથી. મૌન રેલીથી પણ આટલી બધી ડરી ગઈ છે. પણ સમજી લેજો, આમ આદમી પાર્ટીનો એક એક વ્યક્તિ સૈનિક છે. આજે મૌન છે, કાલે લોકોની સાથે જ્યારે આપની આ તાનાશાહી સરકાર સામે લડવા નીકળશે ત્યારે આપ ક્યાંય મોં દેખાડો તેવા નહીં રહે.